નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જો આપ 2023-24માં ધોરણ 10માં અભ્યાસ કરો છો અથવા તમારો દીકરો કે દીકરી કે પછી આજુબાજુ કોઈ સગાવાલાના દીકરો કે દીકરી જો ધોરણ 10માં અભ્યાસ કરે છે તો એમના માટે આ વિડીયો ખૂબ જ મહત્વનો છે. આજે આપણે pramey 6.1 ભણવાના છીએ. આ pramey 6.1 લગભગ પરીક્ષામાં 4 માર્કમાં પૂછાવાનો છે. હવે જો આ pramey 6.1 છે ને, એને આપણે thelsnu pramey પણ કહીએ છીએ, thelsnu pramey, અથવા આ પ્રમેયને સમપ્રમાણતાનું પ્રમેય પણ કહેવામાં આવે છે. તમને આ pramey કઈ રીતે પૂછ્યું હોય છે? મોસ્ટલી સેક્શન ડી માં 4 માર્કમાં પૂછેલું હોય છે. જોજો કઈ રીતે પૂછ્યું હોય છે. કાં એવું લખ્યું હોય છે કે thelsnu pramey વિધાન લખીને સાબિત કરો, અથવા સમપ્રમાણતાનું પ્રમેય વિધાન લખીને સાબિત કરો, અથવા પ્રમેયનું ડાયરેક્ટ વિધાન આપ્યું હોય છે, જેમ અહીંયા લખ્યું છે. પહેલા તો વિધાન શું કહેવા માંગે છે એ સમજીએ, પછી એની ઉપરથી પક્ષ, સાધ્ય અને સાબિતી કઈ રીતે લખવી એ હું તમને સમજાવું, બરોબર? બીજું એક એ વાત કહું કે જેટલું અત્યારે જેટલી જરૂરિયાત pramey લખવાની છે એટલી જ જરૂરિયાત pramey સમજવાની પણ છે. તો ચાલો શરૂઆત કરીએ. 6.1 નું pramey જે કાંઈ છે એ શું કહે છે કે જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા, પહેલા હું આખું વિધાન તમારી સમક્ષ વાંચું છું, પછી આપણે લાઈનમાં સમજીએ કે જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. હવે આ પહેલા તો વિધાન કેવા શું માંગે છે એ સમજીએ. જો અહીંયા શું કહે છે કે કોઈ એક ત્રિકોણની એક બાજુને સમાંતર દોરેલી રેખા, મેં અહીંયા ત્રિકોણ દોર્યો છે, શું કહે છે કે માની લ્યો કે આવો કંઈક ત્રિકોણ છે, હું ત્રિકોણ આપણે જે નામ છે એ જ ત્રિકોણ લઈએ, ABC ત્રિકોણ છે, બરોબર? હવે એ ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા, મતલબ કે અહીંયા જે આપણી આ પરિસ્થિતિમાં BC બાજુને સમાંતર રેખા દોરી છે, બરોબર? BC બાજુને સમાંતર રેખા દોરી છે. હવે આમ તો આને રેખા નો કહેવાય, આને રેખાખંડ કહેવાય. રેખા આપણને ખ્યાલ છે કે આ બાજુ અનંત જાતું હોય ને આ બાજુ અનંત જાતું હોય, જેનું આરંભ બિંદુ અને અંત્ય બિંદુ આપણને ખબર નથી, એને રેખા કહીએ છીએ, બરોબર? રેડી? હવે જો અહીંયા શું છે કે બાકીની બે બાજુ, જો રકમમાં મતલબ વિધાનમાં શું લખ્યું છે, જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુમાં છેદે, મતલબ આ સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુ ત્રિકોણની એટલે AB બાજુ અને AC બાજુ છે એને ભિન્ન બિંદુ એટલે D અને E બિંદુમાં છેદે.
તો રેખા ખંડ દ્વારા કપાયેલી બાજુઓ જે કઈ છે, જે બાજુઓ છે, આ બાજુ એબી બાજુ છે, એના બે ભાગ કરે છે કોણ? તો ડી બિંદુ, મતલબ એડી અને બીડી માં વિભાજન કરે છે. એવી જ રીતે ઈ બિંદુ છે એસી નું એઈ અને ઈસી માં વિભાજન કરે છે. તો ઈ બે સમપ્રમાણમાં હોય છે. સમપ્રમાણમાં એટલે શું? તો કે હું એડી ના છેદમાં બીડી આ બેનો ગુણોત્તર લઉં અને AE ના છેદમાં EC આ બેનો ગુણોત્તર લઉં, એ બે ગુણોત્તર બે કેવા હોય? સમાન હોય. મતલબ કે હું એડી ના છેદમાં બીડી લખું, એ બેનો ગુણોત્તર એ કેના જેટલો છે? તો AE ના છેદમાં EC જેટલો. થઈ ગયું કમ્પ્લીટ? રેડી? હવે જોજો, પેલા તો અહીંયા આ પરિસ્થિતિમાં આપણને લેવાનું શું કીધું? પેલા તેમ કીધું જો ત્રિકોણની કોઈ એક બાજુને, મતલબ કે અહીંયા મને આપેલું શું છે? ત્રિકોણ આપેલું છે. મને ત્રિકોણ આપ્યું છે તો હું ત્રિકોણ જ દોરું, વર્તુળ દોરીશ નહીં પેલા તો, બરોબર? જોજો અહીંયા ત્રિકોણ આપ્યું છે તો હું તમને પક્ષ લખતા મેઇનલી શીખવાડું છું. માની લ્યો કે આ ત્રિકોણ છે, અહીંયા જે આપ્યું છે એ પ્રમાણે નામ લખીએ તો અહીંયા એ છે, અહીંયા બી હતું, અહીંયા સી હતું, અહીંયા ડી હતું, અહીંયા ઈ હતું, બરોબર? રેડી? હું પક્ષ લખતા શીખવાડું તમને. પક્ષ કેમ લખવો? તો પક્ષ જે આપ્યું હોય ને તે લખવાનો છે. મતલબ આ પરિસ્થિતિમાં મને ત્રિકોણ આપ્યો છે, ત્રિકોણ આપ્યો છે. હવે એ ત્રિકોણમાં એક બાજુને સમાંતર રેખાખંડ આપ્યો છે, આટલું આપ્યું છે. રેડી? સરસ. તો હું અહીંયા લખું છું કે ત્રિકોણ ABC માં BC સમાંતર કોણ છે? તો DE, જ્યાં AB ને D બિંદુમાં અને AC ને E બિંદુમાં DE રેખાખંડ છેદે છે. મેઇનલી આપણું જે પ્રમેયનું વિધાન છે ને એમાં જો અહીંયા અલ્પવિરામ આપ્યો છે, અલ્પવિરામ છે ને, તો અલ્પવિરામ પેલાનું જે વિધાન હોય છે ને, અલ્પવિરામ પેલા એ લગભગ પક્ષ હોય છે અને અલ્પવિરામ પછી જે છે ને એ લગભગ બધું સાધ્ય હોય છે. રેડી? જો પક્ષમાં શું લખશું? તો જે આપ્યું છે ને તે. સાધ્યમ શું લખશું? તો જે મારે સાબિત કરવાનું છે ને તે. રેડી? સરસ. જોજો સાધ્યમાં શું લખશું હવે? તો મારે સાબિત કરવાનું છે તે. હવે સાધ્યમાં શું સાબિત કરવાનું છે? તો કે AD ના છેદમાં BD બરાબર AE ના છેદમાં EC. લ્યો, થઈ ગયું. આ હતું પક્ષ અને સાધ્ય.
પેપર ચેક કરવા વાળા આકૃતિ, પક્ષ અને સાધ્ય આટલું તમારું કમ્પ્લીટ લખેલું હોય એટલે લગભગ 2 માર્ક આપતા હોય છે. રેડી? અને 2 માર્ક સાબિતીના હોય છે. આમ 4 માર્ક લગભગ હોય છે. ચેક કરવા વાળા ઉપર પછી આધારિત છે કઈ રીતે ચેક કરવું. રેડી? પણ જનરલી આવું હોય છે. જો આટલું તમને આવડી ગયું એટલે પેપર ચેકર પાસેથી તમારે 2 માર્ક માંગી લેવાના, સીધા જ વાત છે, વાત પૂરી. હાલો, આવું જાય સાબિતીમાં. સાબિતીમાં શું કરશું? પેલા તો પેલા જે આપેલું છે ને એ જ લખશું. એટલે લખ્યું ત્રિકોણ ABC માં AB બાજુને D બિંદુમાં અને AC બાજુને E બિંદુમાં તેમજ BC સમાંતર DE થાય તેવો રેખાખંડ DE આપેલ છે. આટલું મન પક્ષમાં આપ્યું, પક્ષ મતલબ વિધાનમાં આપેલું છે. રેડી? હવે જોજો, હવે શું મેં લીધું? તો અહીંયા છે ને મેં અહીંયા એક આ બાજુ એમ અને આ બાજુ એન, આવી રીતે બે વેધ લઉં છું. હવે જોજો મિત્રો, વેધ અને મધ્યગા, વેધ અને જે કઈ છે ત્રીજું લંબ દ્વિભાજકમાં ફેર શું છે એની વાત કરી. જો માની લ્યો કે આવી રીતે આપણો ત્રિકોણ છે, હું તમને મધ્યગા, વેધ અને લંબ દ્વિભાજક આ ત્રણેયનો ડિફરન્સ શીખવાડવા માંગુ છું. જો આ જે ત્રિકોણ છે એમાં સામે 90 નો ખૂણો બનાવતું હોય, શું બનાવતું હોય? સામે 90 નો ખૂણો બનાવતું હોય, પણ આ જે બાજુ છે ને એનો હરખો ભાગ કરતું હોય કે ન કરતું હોય, ક્યાંક તમને આવું પણ દેખાય. જો આવો ત્રિકોણ હોય તો અહીંયા આમ મેં લીધો તો આને પણ વેધ કહેવાય. જો આ બે સરખા ભાગ નથી કરતું. રેડી? પણ સામે 90 નો ખૂણો બનાવવો જોઈએ. જો 90 નો ખૂણો બનાવે તો એને હું કહીશ વેધ. શું કહેવાય? વેધ. પછી ગુરુકોણ ત્રિકોણની વાત થતી હોય તો ત્રિકોણની બહાર પણ વેધ હોઈ શકે હો. આ ગુરુકોણ ત્રિકોણ છે, શું કામે અહીંયા ખૂણો 90 થી મોટો, જે ત્રિકોણના કોઈ પણ એક ખૂણો 90 થી મોટો હોય એને આપણે ગુરુકોણ ત્રિકોણ કહીએ છીએ. તો આમાં મારે અહીંયા આવી રીતે આમ દોરું તો આને પણ વેધ કહેવાય. રેડી? ત્રિકોણની બહાર પણ વેધ હોઈ શકે. આ છે ગુરુકોણ ત્રિકોણ. આ મેં જે દોર્યો આને મારે કેવું હોય તો લઘુકોણ ત્રિકોણ કહેવાય, અથવા આ લઘુકોણ જ કહેવાય, અથવા જો અહીંયા 90 નો ખૂણો હોય તો એને કાટકોણ પણ કહી શકાય, 90 નો ખૂણો બનતો હોય તો. રેડી? બરોબર? હવે આ હતો વેધ. પછી જોઈએ મધ્યગા. મધ્યગામાં સામે 90 નો ખૂણો બને છે કે એની કોઈ મહત્વ નથી, પણ એ બે સરખા ભાગમાં સામેની બાજુનું વિભાજન કરતું હોવું જોઈએ. મતલબ કે મધ્યગા કેને કહેવાય? તો બે સરખા ભાગમાં સામેની બાજુનું વિભાજન કરે ને એને આપણે કહેશું મધ્યગા. શું કહેશું? મધ્યગા. અને 90 નો ખૂણો બનાવતું હોય અને બે સરખા ભાગ કરતું હોય ને તો એને કહેશું લંબ દ્વિભાજક. શું કહેશું? લંબ દ્વિભાજક. રેડી? જો લંબ દ્વિભાજક, મધ્યગા અને વેધ એટલે શું? વેધ સામે 90 નો ખૂણો બનાવે પણ બાજુનો બે સરખા ભાગ કરતું નથી. મધ્યગા એટલે શું? તો 90 નો ખૂણો નથી બનાવતું પણ સામે બે સરખા ભાગ કરે છે. અને લંબ દ્વિભાજક એટલે શું? તો 90 નો ખૂણો બનાવે છે અને સામેની બાજુના બે સરખા ભાગે કરે છે. આને આપણે કહેશું વેધ, મધ્યગા અને લંબ દ્વિભાજક. હવે જો આ પરિસ્થિતિમાં મેં વેધ લીધા છે, આ EM અને DN વેધ લીધા છે, એટલે હું અહીંયા લખું કે ત્રિકોણ ADE માં AD પાયા પર, જો આને પાયો કહેવાય, AD પાયા પર કયો વેધ લીધો? EM તથા AE પાયા પર કયો વેધ લીધો? DN વેધ લેતા. બરોબર? રેડી? હવે હું અહીંયા બે વાર જે કઈ છે પેનનો કલર બદલાવું અને લખું છું, બે વાર એકને એક ત્રિકોણનું લખું છું. કયા ત્રિકોણનું? તો હું A D અને E ત્રિકોણ, જો A D અને E ત્રિકોણનું લખું છું ક્ષેત્રફળ. અહીંયા N છે અને અહીંયા M છે. જો અહીંયા M બિંદુ છે, અહીંયા N છે. બરોબર? રેડી? હું AD એક ને એક ત્રિકોણનું ક્ષેત્રફળ બે પાયા અને બે વેધ અલગ અલગ લઈને લખું છું. મતલબ કે ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ પેલા તો કેટલું થાય? તો કે 1ના છેદમાં 2 ગુણ્યા પાયો. પાયો હું આ વખતે AD લઉં છું, તો AD એટલે પાયો છે, તો પાયા પરનો વેધ કયો થયો? EN. આને કહી દઉં સમીકરણ નંબર પહેલું. બરોબર? સેમ ટુ સેમ હું બીજું જે કઈ છે બીજી વાર એક ને એક જ ત્રિકોણનું ક્ષેત્રફળ લઉં છું. ક્યુ? આ વખતે હું AE પાયો લઈશ, એટલે થયું AE ગુણ્યા પાયા પરનો વેધ એટલે કયો થયો? તો કે DN. અહીંયા EM છે, વેધ છે EM, અહીંયા DN છે. આને કહી દઉં સમીકરણ A. એ નથી કેવું, આપણે સમીકરણ X કહીએ. એ રાખીએ તો બધું સરખું નામમાં બધું થઈ જાય, એટલા માટે આને કહી દઉં હું સમીકરણ X. બરાબર? રેડી? સમીકરણ X કીધું ને આ રેડી? હવે જોજો, હવે હું કરીશ, એટલું સમજાઈ ગયું ને? કમ્પ્લીટ. હવે જો હું નીચેના બે જે ત્રિકોણો છે ને એની વાત કરવાનો છું. ક્યાં બે ત્રિકોણ? તો જો નીચે જો આવો કંઈક ત્રિકોણ છે, આવી રીતે આમ કલર બદલાવી નાખું પેનનો એટલે તમને કંઈક દેખાય. જો કયો આવી રીતે આમ અહીંયા ડી બિંદુ છે, અહીંયા ઈ બિંદુ છે અને અહીંયા બી છે. રેડી? અને બીજો કયો ત્રિકોણ? તો સેમ ટુ સેમ આવો બને છે. અહીંયા ઈ છે, અહીંયા ડી છે અને અહીંયા જે કાંઈ છે એ સી બિંદુ છે. બે ત્રિકોણ ક્યાં? જો ડી, ઈ અને બી અને ડી, ઈ અને સી. રેડી? કમ્પ્લીટ? એ બે ત્રિકોણની વાત કરું છું. હવે આપણે નેક્સ્ટ પેજમાં વયા જઈએ. જોજો કેવું હતું? તો એક આમ ત્રિકોણ હતો અને એક આમાં નામાં જ આમ ત્રિકોણ હતો. હવે આની ઉપરથી હું આવી રીતે આમ થોડુંક આગળ લંબાવું એટલે અહીંયા આમ વેધ હતો. આની ઉપર હું આગળ આમ લંબાવું એટલે અહીંયા આમ વેધ હતો. રેડી? અહીંયા બે બાજુ શું નામ આપ્યા છે? તો કે ડી ઈ ડી ઈ, નીચે જો અહીંયા ડી છે, અહીંયા ઈ છે, પાછું અહીંયા ડી છે, અહીંયા ઈ છે, અહીંયા બી અને અહીંયા છે સી. રેડી? ત્યાર પછી જોજો આ બાજુ વેધ એમ છે ને ઓલી બાજુ એન છે. અહીંયા એમ છે અને અહીંયા એન છે. રેડી? કમ્પ્લીટ? હવે હું લખું છું કે ત્રિકોણ DEB નું ક્ષેત્રફળ કોનું? DEB નું ક્ષેત્રફળ શું થાય? તો 1ના છેદમાં 2. જો અહીંયા વેધ, હમણાં મેં કીધું ને કે ગુરુકોણ ત્રિકોણમાં એનો વેધ ત્રિકોણની બહાર પણ હોઈ શકે, તો અહીંયા વેધ કોણ છે? તો વેધ છે EM અને પાયો કોણ છે? તો BD. Ready? તો હું પાયો એટલે BD ગુણ્યા એનો વેધ કરું છું EM. આને કહી દઉં સમીકરણ નંબર 2. શું કર્યું મેં? ત્રિકોણ DEB નું ક્ષેત્રફળ લીધું. હવે હું ત્રિકોણ DEC નું ક્ષેત્રફળ લઉં છું. ત્રિકોણ DEC નું ક્ષેત્રફળ શું લઈશ? તો 1ના છેદમાં 2. પાયો કોણ છે આ વખતે? EC, અને એનો વેધ કોણ છે? તો વેધ કોણ છે? DN. બરાબર? પાયો કોણ છે? તો EC ગુણ્યા DN. આને કહી દઉં, ઓલું x કીધું હતું ને, તો આ y સમીકરણ છે. રેડી? હવે મિત્રો આ ત્રિકોણ DEB નું ક્ષેત્રફળ અને ત્રિકોણ DEC નું ક્ષેત્રફળ બે સમાન હશે. શું કામે? તો કે આપણે ધોરણ 9 માં એક વિધાન ભણ્યા હતા, બે સમાંતર રેખાઓની વચ્ચે અને એક જ પાયા પર આવેલા બે ત્રિકોણોના ક્ષેત્રફળો સમાન. મતલબ કે જો અહીંયા AB પાયો બેનો કોમન છે, અહીંયા હું C ને D લઈ લઉં તો ABC નું ક્ષેત્રફળ અને ABD નું ક્ષેત્રફળ કેવું છે? સમાન. શું કામે? કારણ કે આપણે નવમા ધોરણમાં એવું ભણ્યું હતું કે બે સમાંતર રેખાઓની વચ્ચે અને એક જ પાયા પર આવેલા ત્રિકોણોના ક્ષેત્રફળ સમાન. જોજો આ પરિસ્થિતિમાં હું તમને બતાવું કે કેમ ત્રિકોણોના ક્ષેત્રફળો સમાન થાય છે. મિત્રો થોડુંક ટેકનિકલ ઇસ્યુના કારણે આગળ જે લખેલું હતું એ બોર્ડમાંથી વયું ગયું છે. સ્માર્ટ બોર્ડમાં આ તકલીફ થાય, એટલે જો તમને ન ખબર પડી હોય તો આગળ વિડીયોમાં થોડુંક રિવાઇન્ડ કરજો, એમાં તો લખેલું છે જ, અહીંયા મારા બોર્ડમાં લખેલું વયું ગયું છે, પણ મેં ફરીથી પાછું જેટલું જરૂરી હતું એટલું આ લખી નાખ્યું છે. બરોબર? રેડી? હવે આપણે ક્યાં હતા? તો આ વિધાને હતા કે એક જ પાયા પર અને બે સમાંતર રેખાઓની વચ્ચે આવેલા ત્રિકોણોના ક્ષેત્રફળો સમાન હોય છે. કેમ? તો આપણે ધોરણ 9 ના વિધાનમાં જોયું, ધોરણ 9 ની ટેક્સ્ટ બુકમાં આ વિધાન છે કે એક જ પાયા પર. જો આ પરિસ્થિતિમાં મેં કયા કયા ત્રિકોણોના ક્ષેત્રફળો લીધા છે? તો કે એક આવી રીતે આમ હતું, જો ન ખબર હોય તો આગળ વિડીયો કરજો એટલે તમને દેખાઈ જાય. આવી રીતે આમ બે ત્રિકોણો હતા, અહીંયા ડી બિંદુ હતું, અહીંયા ઈ હતું, અહીંયા ડી અને ઈ છે, અહીંયા સી બિંદુ છે, અહીંયા બી બિંદુ છે. બરોબર? હવે હું આ જે ડીઈ છે એ પાયાને થોડુંક આગળ લંબાવું એટલે અહીંયા 90 નો ખૂણો બને છે. એવી જ રીતે મેં ઈસી પાયાને થોડુંક લંબાવ્યું એટલે અહીંયા 90 નો ખૂણો બને એવો વેધ બન્યો. આ બાજુ એમ બિંદુ છે, ઓલી બાજુ એન બિંદુ છે, અહીંયા એમ છે અને અહીંયા એન છે. રેડી? શું કામ આવું થયું? તો એ ગુરુકોણ ત્રિકોણ છે, આપણે આગળ વાત થઈ. કમ્પ્લીટ? હવે જો આ બેના ક્ષેત્રફળો સમાન હશે, શું કામ હે? કારણ કે એક જ પાયો, જો ડીઈ પાયા પર આવેલા આપણા જે ત્રિકોણો છે એ ડીઈ પાયા પર છે. જો બેમાં ડીઈ કોમન છે. મેં કયા ત્રિકોણ લીધા છે? તો ડીઈબી અને ડીઈસી. રેડી? ડીઈબી અને ડીઈસી એક જ પાયા પરના બે ત્રિકોણોના ક્ષેત્રફળો કેવા છે? તો કે સમાન છે. રેડી? કમ્પ્લીટ? ડીઈબી નું ક્ષેત્રફળ અને ડીઈસી નું ક્ષેત્રફળ સમાન થાય. પછી જો અહીંયા શું છે? તો મેં બેના ક્ષેત્રફળો લખી નાખ્યા. શું છે? તો ડીઈસી નું ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 પાયો. પાયો એટલે કોણ છે? તો ડીઈસી નું ક્ષેત્રફળ પાયો એટલે થયું ઈસી અને એના ઉપરનો વેધ એટલે થયો DN. Ready? Same to same DEB માં પાયો કોણ થયો? તો કે ડીબી અથવા બીડી, અને એના ઉપરનો વેધ કોણ થયો? તો કે EN. Ready? સરસ. હવે જોજો, એ બેના ક્ષેત્રફળો સમાન છે. હવે જો ઉપર જે છે ને આ, એમાં બે ત્રિકોણો એક જ હતા. ઉપરનું એક ત્રિકોણ છે એનું મેં ક્ષેત્રફળ લીધું. એક ત્રિકોણના મેં બે સૂત્ર, મતલબ બે પાયા લઈ અને બે વેધ લઈને ક્ષેત્રફળો લખ્યા. તો ત્રિકોણ નાના મોટો નથી કર્યો, મતલબ ક્ષેત્રફળો બે સમાન છે. નીચેના જે છે આપણે નવમાના વિધાન પ્રમાણે કીધું તો ત્યાં પણ બે ક્ષેત્રફળો કેવા થયા? સમાન છે. તો હવે જોજો, તો હવે શું થયું? તો હું અહીંયા લખું કે ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ બરાબર, અહીંયા લખી નાખું ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ છેદમાં જોજો, હું સમાન સમાન ક્ષેત્રફળો વાળા જે કઈ ત્રિકોણો છે એના લઉં છું. DEC મતલબ જો એક આરે બે ને સરખાવું છું, એક આરે બે ને. શું કામ મેં એક આરે બે ને લીધા? તો જો અહીંયા વેધ બે માં EM EM છે, એક સાથે બે સમીકરણ, અને અહીંયા DN જે છે, અહીંયા વેધ DN છે, તો અહીંયા પણ વેધ DN છે. એટલે મેં જો આ બીજું સમીકરણ હતું એને x નામ આપ્યું, અહીંયા y આપ્યું, અહીંયા 2 આપ્યું છે અને અહીંયા 1 આપ્યું છે. રેડી? હું કોને કોનો ગુણોત્તર લઉં છું? તો સમીકરણ 1 અને 2, 1 અને 2 નો તથા સમીકરણ x અને y નો ગુણોત્તર લેતા. જોજો મેં શું કર્યું, સમીકરણ x અને સમીકરણ y નો ગુણોત્તર લીધો. હવે મિત્રો જોજો, જો અહીંયા સામે સામે સરખું છે, ક્ષેત્રફળો સમાન છે, ઉપરના સમાન હતા, નીચેના સમાન છે. હું સમાનનો સમાન સાથે ગુણોત્તર લઉં તો કેવો હોય? સરખો જ હોય. રેડી? એટલા માટે મેં અહીંયા વચ્ચે બરાબર મૂક્યું છે. હવે જોજો શું છે, તો ત્રિકોણ DADE નું અને છેદમાં DM આરે DM, મતલબ DEC નું ક્ષેત્રફળ લઉં x સાથે y. આ બાજુનું માની લ્યો કે x છે, તો અહીંયા હું લખું છું ત્રિકોણ, ત્રિકોણ કેવો છે? તો કે 1ના છેદમાં 2 EC ગુણ્યા DN, DEC નું ક્ષેત્રફળ, DEC નું ક્ષેત્રફળ છેદમાં બરાબર ત્રિકોણ DEB નું ક્ષેત્રફળ. સમજાણું? મેં અહીંયા વચ્ચે બરાબર શું કામ મૂક્યા છે? કારણ કે જો આ ત્રિકોણનું ક્ષેત્રફળ સામે અંશવાળું સરખું છે, છેદ સામે છેદ સરખો છે, તો મતલબ હરખાનો હરખા હારે લીધો. હું અહીં એમ કહું કે x બરાબર 1 છે અને y બરાબર x છે, તો એનો મતલબ x, y અને 1 આ ત્રણેયની કિંમત કેવી થઈ? સરખી. રેડી? સમજાય? હવે હું બીજી એક વાત એમ કહું કે x બરાબર y છે અને a બરાબર b છે, તો હું x ના છેદમાં a નો ગુણોત્તર લઉં એટલો જ ગુણોત્તર શું થાય? Y ના છેદમાં b. આ બે હરખું થાય, થાય ને? આ બાજુનું હરખું છે તો હું આ બાજુનું આ બાજુ લઉં, ઓલી બાજુનું ઓલી બાજુ લઉં, તો એ બધો ગુણોત્તર કેવો થયો? સરખો થયો. રેડી? સમજાણું? હવે જો એવી જ રીતે મેં અહીંયા ત્રિકોણ માટે એવું કર્યું છે. હવે જોજો આ બાજુ શું હતું? હવે આ લેવાનું છે Q, તો કે 1ના છેદમાં 2 AD ગુણ્યા EM, એક સાથે એક સાથે એક, 1ના છેદમાં 2 કોનું લખીએ છીએ આપણે? તો DEC એટલે કયો છે? DEC, DEC એટલે Y છે, તો હું x નો લઉં 1ના છેદમાં 2 AE ગુણ્યા DN, 1ના છેદમાં 2 AE ગુણ્યા DN છેદમાં 1ના છેદમાં 2. આ જે આકૃતિ છે ને એને ન્યા લઈ લે, એટલે આપણે ઘડીએ ને ઘડીએ આ બાજુ આવવું નહીં, બરોબર? જોજો, જો શું છે, 1ના છેદમાં 2 આપણે કોનું લઈએ છીએ? DEC નું, DEC નું 1ના છેદમાં 2 EC ગુણ્યા DN થયું ને? EC ગુણ્યા DN સામે 1ના છેદમાં 2. હાલો, આ વખતે કયો પાયો લેવાનો છે? તો કે AD ગુણ્યા એની ઉપરનો વેધ કોણ છે? તો કે EM છેદમાં 1ના છેદમાં 2. આ વખતે પાયો કોણ છે? તો કે BD ગુણ્યા EM. થઈ ગયું? રેડી? હવે સરખું સરખું ઉડાડ દો. 1ના છેદમાં 2, 1ના છેદમાં 2 વયું ગયું. અહીંયા DN DN વયું ગયું, EM EM વયું ગયું. વધ્યું શું? તો કે વધ્યું ખાલી આટલું. કેટલું? તો કે એ E ના છેદમાં EC બરાબર AD ના છેદમાં BD. જો મિત્રો, આપણે આગળ સાબિત સાધ્યમાં આ જ કરવાનું હતું. શું ત્યાં સાધ્યમાં આવું લખ્યું હતું કે AD ના છેદમાં BD બરાબર AE ના છેદમાં EC. તો આ બે વાત એક જ થઈ. જે શું થાય છે? જે સાબિત થાય છે. બસ, લ્યો, થઈ ગયું. જો આ વિડીયોમાં ખૂબ જ મહત્વનો છે, 4 માર્ક રોકડા અપાવે એવો આ પ્રમેય છે અને 99.99% પૂછાય એવો શક્યતા ધરાવતો પ્રમેય છે. જો આપણને આ વિડીયોમાં કંઈક ઇન્ફોર્મેટિવ, કંઈક સરળ રીત અથવા તો કંઈક અલગ જાણવા મળ્યું હોય તો તમારા મિત્રો સાથે, તમારા ક્લાસમેટ સાથે, તમારા બહેનપણીઓ સાથે, આજુબાજુ સગાવાલામાં અમારા વિડીયોને શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળીએ પાછા નવા દિવસે કંઈક નવા જ ગણિત સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you.